નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં ફરી એક વખત શાળાના વિદ્યાર્થીઓની મારામારીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વિદ્યાર્થીઓ વચ્ચે નજીવી બાબતે ઝઘડો થતા ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. વડોદરામાં ફરી એક વખત શાળાના વિદ્યાર્થીઓની મારામારીનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વિદ્યાર્થીઓ વચ્ચે નજીવી બાબતે ઝઘડો થતા ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. આ ઘટનાને પગલે વાલીઓને બોલાવવામાં આવ્યા. વિદ્યાર્થીઓ વચ્ચે નજીવી બાબતે ઝઘડો થતા સ્કૂલ પ્રિન્સિપાલ ત્રણ કલાક થવા છતાં પણ આવ્યા નથી, જેથી વાલીઓમાં રોષ જોવા મળ્યો હતો. શાળાના પ્રશાસન દ્વારા સીસીટીવી ખગોળવામાં આવ્યા હતા. હાલ લિટલ ફ્લાવર સ્કૂલમાં પરીક્ષા ચાલી રહી છે. ધોરણ અગિયારના વિદ્યાર્થીઓ વચ્ચે ટપલી દાવ થતા મામલો બીચક્યો હતો અને બબાલ શરૂ થઈ હતી તેવી પ્રાથમિક માહિતી સામે આવી હતી, જેમાં બહારથી વિદ્યાર્થીના ટેકેદારે સ્કૂલ આવીને હુમલો કર્યો હોવાની ચર્ચાએ વેગ પકડ્યો છે. સવારે દસ વાગ્યે પરીક્ષા પૂર્ણ થયા બાદ સ્કૂલમાં જ આ મારામારીની ઘટના બની હતી, જેમાં મારામારીની ઘટનામાં માર મારનાર વિદ્યાર્થી ગાયબ થઈ ગયો હતો. નવાપુરા પોલીસ મથક પીઆઈ સહિતનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયો હતો. ઇજાગ્રસ્ત વિદ્યાર્થીને પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. ઇજાગ્રસ્ત વિદ્યાર્થીના વાલીએ સ્કૂલની કામગીરી સામે નારાજગી વ્યક્ત કરી હતી અને સ્કૂલ પ્રશાસન દ્વારા ઇજાગ્રસ્તને યોગ્ય સારવાર પણ નહીં કરવાના વાલીઓ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા.
મેં ધોરણ અગિયારમાં ભણું છું. આજે મેં દસ વાગે લિટલ ફ્લાવર સ્કૂલમાં ભણું છું. આજે દસ વાગે મેં પેપર આપીને નીચે ઉતર્યો. મેં દાદાના વચ્ચે પેલા ટપલીઓ મારી. પછી મેં લોકોને એવું કહ્યું કે ટપલીઓ ના મારશો, તો એ લોકો મને ફેટ પડીને નીચે લઈ ગયા કે તું મને બોલ્યો જ કેમ ટપલીઓ ના મારશો? પછી એ લોકો બધાને ભેગા કર્યા. પછી મને સીધના તળાવના વચ્ચે માર્યો. પછી એ લોકો મને ખેંચી ખેંચીને અંદર રાજબડીની સમોસાની તઈ માર્યો. પછી એ લોકો મેં મેડમને કીધું તો મેડમ એવું બોલે કે તઈ તમે કંઈ મોટું કરશો ના, અમે જોઈએ છે.
તો તારી સાથે
હા, ભણતા વિદ્યાર્થીઓ.
શું નામ છે?
એક અગિયારમાં મારા ક્લાસમાં છે, એનું નામ આર્યન ચુનારા છે, ને બીજા નવમાં ને અગિયારમાં વાળા છે, બીજી સ્કૂલના બી હતા, નવજીવન સ્કૂલ.
અચ્છા, તો એવું કહે છે કે છ મહિનાથી તું ભણે છે, રેગિંગ થયું હોય તારા?
હા હા, રેગિંગ જ થયું છે. એ લોકોએ આજે બધું કરીને લાગે કે આજે આને મારવાનો જ છે, બધું સેટ કરીને લાતા બહાર.
કોઈ જૂનો ઝઘડો થયો હતો?
જૂનો એકદમ પહેલા થયો તો બેન્ચીસ પરથી એ લોકોએ મારું બેગ નાખી દીધેલું. પછી એ સોર્ટ આઉટ થઈ ગયું હતું સરને કહીને. તો પછી એ લોકોએ આજે પાછું એ જ કર્યું.
અચ્છા, સ્કૂલ તરફથી તને કઈ અ, દવા
ના, કઈ જ નહીં, કઈ જ નહીં.
કોઈ પોલીસ નથી બોલાયા.
કોઈને જ નહીં બોલાય. હોસ્પિટલમાં કોઈ લઈને નહીં ગયું, કોઈ પૂછ્યું બી નહીં કે હું વાગ્યું છે હું નહીં. ખાલી જે લોકોએ મને માર્યો એ લોકોના પેરેન્ટ્સને બોલાયા. એ લોકોના પેરેન્ટ્સ મને એવું કહે છે કે તું તારી જે થાય કોલ તોલ લે, મેં તું હજી મને મળીશ ને હજી તને મારીશું.
અચ્છા, તારી સાથે કોઈ બીજા મિત્રને પણ માર્યો?
હા, આ એક મારો પાર્થ કરીને હતો, એને મારતો.
એને કેમ માર્યો?
એ મારા જોડે હતો તો અમે બંને હાથે ફરીએ છીએ. તો એ લોકો રેગિંગ જ કરતા કે આજે આ બંનેને મારવાના જ છે. તો એ લોકો નીચે બધા સેટ કરીને રાખેલું કે આ લોકો મારે. બીજા નવજીવન સ્કૂલના હતા અને બીજા બકરાવાડીના, એટલે લિટલ ફ્લાવર સ્કૂલના હતા.
અચ્છા, તું અહીંયા શેના માટે? એટલે સ્કૂલમાં ઘરે જતો હતો?
હા, પેપર આપીને ઘરે જ જતો હતો અમે. અને ટાઈ બાય બધું ફેંક તોડ ના ફાડી નાખ્યું છે અને એ હોઠ અને દાંત ફેટો મારીને બધું તોડી નાખ્યું છે.
શ્રી એમ કે નાડકર્ણી સ્કૂલમાંથી હું અગિયાર ધોરણની ક્લાસ ટીચર છું. મારું નામ સમા પીપરાની છે. અહીંયાથી નવમું અને અગિયારમા ધોરણનું બે કલાકનું પેપર પૂરું થયું એટલે છોકરાઓ બધા ક્લાસમાંથી ધીમે ધીમે નીચે ઉતરતા હતા. ધીમે નીચે ઉતરતા ઉતરતા એકબીજાનો ધક્કો વાગ્યો. ધોરણ નવના પૃથ્વી નામના છોકરાનો ધક્કો ધોરણ અગિયારના છોકરા ગાંધીદેવને વાગ્યો હતો. તો એણે કીધું કે તું મને લાત ના મારીશ, ધક્કો ના મારીશ. તો એણે કીધું કે મારાથી ભૂલથી વાગી ગયો, સોરી. અને એ બંનેનું વાત તો આખી ક્લિયર થઈ ગઈ. એ બંને તો શાંતિથી ઘરે પણ જતા રહ્યા. એના પછી આજ પૃથ્વી નામના છોકરાને છોકરાનો ધક્કો કૌશલને વાગ્યો હશે અને કૌશલ એને ફરીથી બોલવા માંડ્યો કે તું બધાને ધક્કો શું કામ મારે છે? અને એ બોલચાલમાં નીચે એના નવ ધોરણ નવના બીજા છોકરાઓ, ધોરણ અગિયારના બીજા છોકરાઓ એકબીજાની સામસામે આવી ગયા અને એકબીજા સાથે કંઈ મેટર પર, કંઈ ઇશ્યુ પર બોલાચાલી થઈ હશે અને એમાં છોકરાઓ વચ્ચે અંદર અંદર ઝઘડ્યા. અમે તો ઉપર હતા. અમારું બીજું ધોરણ દસમું અને બારમાનું પેપર ચાલતું હતું એટલે અમે એમાં સુપરવિઝનમાં હતા. પછી જ્યારે અમને નીચેથી ખબર પડી ત્યારે અમારા ટીચર નીચે ગયા પણ કે શું મેટર છે, અને બધાને ઘરે પણ મોકલ્યા કે તમે પ્રોબ્લેમ સોલ્વ કરીને ઘરે જાઓ. પછી અમે અમારા જે જે વિદ્યાર્થીઓ અંદર ઇન્વોલ્વ હતા એ દરેકના પેરેન્ટ્સને બોલાવ્યા અને દરેકના પેરેન્ટ્સને આ વાતની જાણ કરી અને એમને કીધું પણ કે આ નાની મેટરે એ લોકો નાની મેટરમાં સોરી કહીને પ્રોબ્લેમનું સોલ્યુશન લઈ લેવાનું હોય. આજે આટલા બધા છોકરાઓ છૂટે એટલે થોડું ધક્કામુક્કી થાય, પણ એ લોકો આ જે કૌશલ અને બીજા નવમાના છોકરાઓ એકબીજા સાથે વધારે બાખડ્યા અને શું મેટર આગળ એ લોકોએ શું માર્યું એ તો અમને કોઈ જાણ નથી, પણ અમે દરેકના પેરેન્ટ્સને બોલાવ્યા. એમાં કૌશલના પેરેન્ટ્સ જોડે મારો કોઈ કોન્ટેક્ટ થયો નથી, કારણ કે એને મને જે બે નંબર આપ્યા હતા, એક પોતાનો નંબર હતો અને એક એના ભાઈનો નંબર હતો. એ ભાઈ જોડે મારી વાત થઈ તો મેં એના ભાઈને કીધું કે મને તારા મમ્મી કે પપ્પા જોડે વાત કરાવ. તો કે જે હવે મારે કરવું હશે હું જાતે કરીશ, મારા મમ્મી પણ વચ્ચે નહીં આવે, મારા પપ્પા પણ વચ્ચે નહીં આવે, હું પોલીસ કેસ પણ કરીશ, મીડિયાને પણ બોલાવીશ. મેં કીધું સારું, તું કરજે, વાંધો નહીં, પણ એકવાર તું સ્કૂલમાં તો આવી જા, આખી મેટર શું છે, અમે બધાના પેરેન્ટ્સને બોલાયા છે, તારા પેરેન્ટ્સ જોડે પણ અમે વાત કરી લઈએ. પણ એ કે એ પછી અહીંયા નીચે મેં એને જોયો કૌશલને બહુ બધા છોકરાઓ જોડે, એટલે મેં એને ઈશારો કરીને ઉપર બોલાવ્યું કે તું ઉપર આવ, શું મેટર છે મને તો કે મને આખી વાત ખબર જ ન હતી. પછી એ છોકરો ઉપર આવ્યો, પણ એ કોઈ એના ભાઈને, મારો ભાઈ છે એમ કહેતો હતો, એના ભાઈને લઈને આવ્યો, પણ એનો ભાઈ પણ ઉપર આવીને બહુ જ ગાળમગાળી કરી અને એટલે અમે કીધું કે તું આ આ સ્કૂલ છે, સ્કૂલમાં બીજા બધા છોકરાઓ પેપર આપે છે, તું ગાળો ના બોલીશ. તો કે ના, હવે જે કરવું હશે મારે હું કરી લઈશ મારી રીતે. ને ગાળો બોલતા બોલતા ઇવન અમારા એક ટીચર છે એમને ધક્કો પણ વાગતા રહી ગયો, એમને ધક્કો મારીને જવા માંડ્યો. હું પણ હતી, બીજા અમારા સ્ટાફના મેમ્બર હતા, બધાને ધક્કો મારીને નીચે ઉતરવા માંડ્યો કે હવે હું મારી રીતે કરી લઈશ.
મેમ, આટલી મોટી ઘટના થઈ, આટલી મોટી ઘટના થઈ, જ્યારે શરૂઆત જ આ રૂપ ધારણ કર્યું એ પહેલા જ આપણે પોલીસને જાણ કરી દેવી જોઈએ ને.
કેટલા સમયની આ
એકચ્યુઅલી અમે પેરેન્ટ્સને બોલાવ્યું હતું કે પેરેન્ટ્સ સમજી જાય તો વાત પૂરી થઈ જાય, પણ આ જે કૌશલ હતો એના પેરેન્ટ્સ જોડે કોન્ટેક જ ના થયો. અને એ કૌશલને એવું નથી કે અમે કોઈ સારવાર ના આપી કે અમે એને કંઈ કીધું નહીં કે અમે એનું કોઈ ધ્યાન ના આપ્યું. એ જેવી રીતે એનો ભય આક્ષેપ કરે છે કે ટીચરે શું કર્યું એમ, તો અમે એને એકચ્યુઅલી એના મોઢું ધોઈ લે તું થોડો પહેલાં શાંત થઈ જાય, બહુ જ અગ્રેસિવ હતો, તો એના માટે એને અહીંયા મોકલ્યું તો સીધો નીચે ભાગી ગયો.
તો સારું, હવે હવે શું એક્શન હવે હવે શું એક્શન લેવામાં આવશે આ તમામ જે વિદ્યાર્થીઓ છે?
આપના દ્વારા સ્કૂલ પ્રશાસન શું એક્શન લેશે હવે?
આ
આ આટલી મોટી ઘટના બની ગઈ તો શું એક્શન લેશો તમે?
એ અમે જે વિદ્યાર્થીઓના વાલીઓ છે એને તો અમે જાણ કરી જ છે બધા વાલીઓને, અને વાલીઓએ જે બીજા બધા વિદ્યાર્થીઓ હતા એ દરેકના વિદ્યા વાલીઓએ એક્સેપ્ટ કર્યું છે કે મારા બાળકની ભૂલ છે, અમે એમને ભણવા માટે મોકલીએ છીએ, આવી નાની નાની બાબતમાં અગ્રેસિવ થવા માટે નથી મોકલતા. અમે એમને સમજાવ્યું પણ વાલીઓના પેરેન્ટ્સને પણ, પણ આના વાલી સાથે મારો કોઈ કોન્ટેક્ટ થયો નથી.
અચ્છા બેન, બે કલાક થઈ ગયા, બે કલાક આ ઘટનાને થઈ ગયા. એમના વાલીઓનો આક્ષેપ છે કે તમે ટ્રીટમેન્ટ પણ ના કરાવડે, પેલાનો તો એકનો તો દાંત તૂટી ગયો છે અને એકને ગળદા પાટુનો માર વાગ્યો છે.
ના, એવું નથી સર, એવું નથી, અમે ટ્રીટમેન્ટ નથી કરાવી. એકચ્યુઅલી એ અમારે અમારી આમ અમે કહીએ ને કે બેટા તું ઊભો રે, તો અહીંયા પહેલાં મોઢું ધોઈ લે, શાંત થઈ જાય. એઝ અ ટીચર પહેલાં અમે એને શાંત તો કરીએ ને, એને એવી રીતે નીચે ના જવા દઈએ. પણ અમે એને ત્યાંથી અહીંયા અહીંયા વોશરૂમ અહીંયા મોઢું ધોવા માટેનું છે, તો એ નીચે જ ઉતરી ગયો. હું એના પાછળ પણ દોડી, કૌશલ ઊભો રે, ઊભો રે, કૌશલ ઊભો રે, તો કે ના મેડમ, હવે મારે જે કરવું હશે હું મારી રીતે જ કરીશ.
તમે સીસીટીવી ચેક કર્યા? શું થયું આખી ઘટના તમે ચેક કર્યા ખરા? સીસીટીવી અહીં લાગેલા છે, તમે જોયું ખરું?
હા, એકચ્યુઅલી મેં જોવા માટે કીધું છે તો એ સર કોઈ કામથી બહાર ગયા છે, એટલે હવે સર આવે તો એમનામાં અંડર બધું હોય તો જોઈ શકીએ છીએ અમે.
અચ્છા, આટલી મોટી ગંભીર ઘટના છે, પ્રિન્સિપાલ સાહેબને કેમ હજી સુધી આવતા નથી? પ્રિન્સિપાલ સાહેબ ક્યાં છે?
સર, એ તો હવે મને નથી ખબર.
બહાર બહાર ગયા છે.
તમે પ્રિન્સિપાલ સાહેબને જાણ કરી ખરી?
હા, પ્રિન્સિપલ સાહેબ
શું કીધું પ્રિન્સિપાલ સાહેબે? શું નામ છે પ્રિન્સિપાલ સાહેબનું?
પારસ સર.
તમે જાણ કરી?
હા, પ્રિન્સિપલ સરને જાણ છે.
શું કીધું એમને?
એ પેરેન્ટ્સને બોલાવવાનું કીધું હતું, દરેકના પેરેન્ટ્સને, પણ એમને કંઈ કામ હશે એટલે આજે પેરેન્ટ્સ આવ્યા એના પહેલાં જ એમને કામ હશે તો એ.
બેન, ત્રણ કલાક, બે થી ત્રણ કલાક ઘટના થઈ ગયા. પ્રિન્સિપાલ સાહેબ પણ એ પોતાના વિદ્યાર્થીઓ છે સ્કૂલના, તો આવી તો શકે ને? વડોદરામાં છે સાહેબ કે આઉટ ઓફ વડોદરા છે?
સર, હવે પ્રિન્સિપાલનું સર હું as a teacher હું કહું.
Okay okay, thanks, okay, no problem.
આજે કર્યો એને આ ક્યારે મને કીધું નથી કે પપ્પા આ રીતે થયું છે ક્યારે. અને એકદમ પરફેક્ટ ચાલતો હતો છોકરો. એ ક્યારે સ્કૂલમાંથી એને ક્યારે કોલ નહીં આવ્યો કે ભાઈ આવું જ તમારો છોકરો કરે છે. કોઈ દિવસ હજુ ફરિયાદી નથી થઈ. પણ આજે કંઈ શું થયું અને દસ જણે એના પર હુમલો કર્યો કે એને છોડવામાં બધા આજુબાજુવાળા મને કીધું કે ના હોય તો તમારો છોકરો મરી ગયો હોત. પણ કોઈ વચ્ચે આવ્યો નથી. એમ કે બહાર રોડ પરથી બી હમણાં મને ખબર પડી. આ સ્કૂલવાળાએ નહીં પોલીસવાળાને બોલાવ્યો, ના એને દવાખાના લઈ ગયો. એ બધા અમે જ કર્યું છે, ના પોલીસને બોલાય એ લોકો. પેલી ભૂલ તો સ્કૂલવાળાની છે. એને પોતે મેડમ કહે છે કે અમે હવે આ તમે અમે સલટાઈ નાખશો, એવું એને પોતે મારા છોકરાને કીધું મેડમે કે આ આ બહુ ગંભીર વાત છે.
કેટલું ગંભીર કહેવાય?
આજે દસ જણે એને માર્યો અને રોડ પર એને ખેંચતો ખેંચતો લઈ ગયો. એ મ- એ આખું ગભરાઈ ગયો અને બેહોશ થઈ ગયો મારો છોકરો. હવે એના પર ફૂ- ફૂલ ને ફૂલ એના પર ફોકસ જોઈએ છે. તો અમે આ જે પોલીસે ના કરે તો અમે કાર્યવાહી કરશું.
અચ્છા, તમે શું કઈ કેવી કાર્યવાહી કરવા માંગો?
તો બસ એમને સજા થવા જોઈએ, બીજું કશું અમે કહેવાની માંગ.
લિટલ ફ્લાવર સ્કૂલ છે, એમાંથી પેલો અ, એક છોકરો અગિયારમા ધોરણમાં ભણે છે, કૌશલ ચૌહાણ કરીને, અને અંદર એના ક્લાસના છોકરા જોડે કંઈ માથાકૂટ થઈ છે. અમને જેવી વર્દી મળી એવી તાત્કાલિક આવ્યા છે અને લીગલ એક્શન ચાલુ છે લેવા માટે.
વર્દી સ્કૂલ તરફથી મળી હતી?
ના, અમને અ, પોલીસ સ્ટેશનથી ફોન આવ્યો છે.
એટલે સ્કૂલ તરફથી કોઈ ફોન નથી આવ્યો?
ના, એ બાબતે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.